અને એના માટે હું ઘણી વાત કહું છું, બીજા માટે કરો. મેકરણભાઈનો દુહો હતો, પરાયા છિદ્ર ઢાકે, કોકના જેને ઢાંક્યા હોય ને એની જગતમાં વાતું અમર થઈ જાય. બાકી આ દુનિયામાં બધા હોશિયાર જ છે. તમે ચાઇનાનો પંપ વાપરો ને એટલે બધાને ખબર પડે કે આ પંપ જ માર્યા છે એમ. કોને ખબર નથી પડતી? સલાહની જરૂર નથી, સહકારની જરૂર છે. તમે બંગલો બનાવતા મોટો 5 કરોડનો, અને ત્યાં જઈને ઘણા જો સલાહ આપવા માંડ્યા, બારી આઈ મૂકવાની હતી ને આ દરવાજો આઈ મૂકવાનો હતો, 5 કરોડ નાખીને ખબર નહીં પડતી હોય બારી ક્યાં મૂકવી એમ. એ મૂકી જ દેશે. તમે જોઈને આટો મારીને પોસા પગે હંકેલો કરો ભાઈ. એને આર્કિટેક્ટ ઇન્ટિરિયર બે રાખેલા છે, ક્યાં શું મૂકવું એ બધી ખબર છે. એમ નહીં. અને એથી આગળ કહું તો કોઈના બંગલામાં બોર્ડ માર્યા હોય, અંદર આવવાની સખત મનાઈ છે, અને કહી દીજો અમને અમારી ઝૂંપડીઓનો નશો છે યાર. કોઈ એમાંય બોર્ડ મારે, બહુ જાજા રૂપિયા થઈ જાય ને. આ મેં જોયેલી વાત કરું છું. ગઢો માવતર હોય આપણા 70 વર્ષના 80 વર્ષના આપણા માવતર હોય ને, તો એનું બાવડું ચાલતા કદાચ કોકને શરમ આવે. ખાનદાન માણસને તો ન જ આવે, એ તો આપણા માવતર છે. કદાચ ગઢો માવતર હોય આપણા, તો એનું બાવડું ચાલતા શરમ આવે. પણ કૂતરું સારું હોય ને તો એને બજારમાં લઈને નીકળવાના શોખ બહુ હોય. હું કૂતરું લઈને બજારમાં નીકળ્યો છું હાકળ જાલીને. કૂતરાની હાકળ જાલીને આખું ટ્રેન્ડિંગ છે તારે સિટીમાં, ટ્રેન્ડિંગમાં છે આ બધું. કૂતરું હોય ને સારું ડાક્યું કૂતરું, એને બજારમાં લઈને નીકળે, હાથમાં બિસ્કીટનું પડીકું હોય ને એને લઈને નીકળે. પણ ગઢા માવતરનું બાવડું ઝાલવાનું જાત થાય તો ઘણાને શરમ આવે. પણ જે કાંઈ આપણે છીએ ને આપણા મા બાપના આશીર્વાદ છે યાર. મા બાપના આશીર્વાદ વગર જગતમાં કાંઈ નથી. કારણ કે કર્મ છે ને, કર્મ ભગત બાપુએ કીધું છે મોટું પુણ્ય છે. કર્મ કરવા થકી ચોર સંતો બન્યા, અન કર્મથી વિપ્ર ચંડાળ થાતો. કર્મથી લક્ષ્મી પાઈમાં લોટતી, કર્મથી પાઈનો કોઈ દેતું. અરે જન્મ્યો જગતમાં કાગ હું જ્યારથી, મન ત્યારથી કૃષ્ણનો તાર લાગ્યો. ભગવાન ત્યારે જ આવે. તમારું કર્મ સારું હોય તો મોબાઈલમાં બેલેન્સ ખૂટી રહે એટલે મોબાઈલ શરમ ન ભરે. કલેક્ટરનો મોબાઈલ છે કે આઈપીએસ નો છે, કલાકારનો છે, કટ જ થઈ જાય, બેલેન્સ નખાવવું જ પડે. એમ જીવનમાં બધા યુવાનોને કહું છું કે એવું બેલેન્સ બનાવજો લાઈફમાં મોગલના સાનિધ્યમાં કે આવનારી પેઢીઓને કોઈ દી ભીખ ન માંગવી પડે, દુખી ન થવું પડે, એવું કર્મ સારું કરજો. કારણ કે કર્મ જ જીવનમાં બધું છે. હું કાયમ કહું છું, કોઈ પણ અજાણ્યો માણસ તમને મળવા આવે ને, તમારે નક્કી કરવું કે આ માણસ કેટલામાં છે, તો એના વિવેક ઉપરથી નક્કી થઈ જાય. રામાયણની ચોપાઈ છે, બિના સત્સંગ વિવેક ન હોય અને રામ કૃપા બિના સુલભ ન હોય. જેમાં વાયડાઈ હોય ને, વાયડાઈ, હું કાંઈક શું, હું કાંઈક દેખાડી દઉં, હું હોય તો જ આ બધું થાય, હું હોય તો ન થાય. આવા વાયડાઈ દુનિયામાં જાજા છે. હું ન હોત તો આ બધું થયું જ ન હોય. આ કેટલાય રાણા રમીને વયા ગયા ભાઈ. હજી કબ્રસ્તાનમાં હુતા છે ને શમશાનમાં હુતા છે. આ એકથી એક ખવાયા જન્મે છે. ભગવાન કનૈયો બોલીને ગયો છે. આયા બહુ રતન વસુંધરા આયા, એક પછી એક બાણાવલી આવ્યા છે. આયા કોઈ એમ કહેતું હોય મારાથી જ હાલે, આ ઈસરદાનભાઈ જેવા વયા ગયા, મારાથી હવાયા બેઠા છે. નારાયણ સ્વામી ભીષ્મના ભજનના ભીષ્મ પિતા જેને કહેવાતા એ વયા ગયા. આ એક પછી એક હવાયા આવે છે. આ ધરતીનો પરિવર્તન છે, એ નિયમ છે આ પૃથ્વીનો સાહેબ. આ કોઈને એવા વહેમમાં જીવવું નહીં હું કાંઈક છું એમ. કિતને મુફલિસ ખો ગયે, કિતને તવંગર હો ગયે, યા મિલ ગયે માટી મેં તો દોનું બરાબર હો ગયે.